જય જગન્નાથ. રથયાત્રા જગન્નાથપુરીમાં તથા અમદાવાદમાં દર વર્ષે અષાઢી બીજના દિવસે નીકળવાની પરંપરા ઘણા વર્ષોથી ચાલી આવે છે. આ વર્ષે રથયાત્રામાં નિર્ધારિત સમય અને નિર્ધારિત રૂટ પરથી નીકળી હતી. રથયાત્રામાં ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા શહેરની પરિક્રમા કરવા નીકળ્યા હતા. અમદાવાદમાં 148મી રથયાત્રામાં 18 હાથીઓ, 18 ભજન મંડળીઓ, 30 અખાડાઓ તેમજ 101 શણગારેલી ટ્રકો નીકળી હતી. આટલા વર્ષોમાં સૌ પ્રથમ વખત ભગવાનને પ્રસ્થાન માટે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથ જ્યારે શહેરની પરિક્રમાએ નીકળ્યા ત્યારે જાણે ભક્તો અને ભગવાનનું મિલન થઈ ગયું હોય તેવા ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. દર વર્ષની જેમ પરંપરાગત રીતે નીકળેલી રથયાત્રાની શરૂઆત મંગળા આરતી પૂજા દ્વારા કરવામાં આવી હતી. જેમ જેમ રથયાત્રા આગળ વધતી રહી તેમ તેમ ભાવિ ભક્તોની સંખ્યા વધતી જતી હતી. રથયાત્રા દરમિયાન હળવો વરસાદ આવતા ઠંડક પ્રસરી હતી. રથયાત્રા જ્યારે ભગવાનના મોસાળે સરસપુર પહોંચી ત્યારે હજારો ભક્તો પહેલેથી જ ત્યાં હાજર હતા. તેમણે જય જગન્નાથ અને જય રણછોડ માખણચોરના નારાથી ભવ્ય સ્વાગત કર્યું હતું. સમગ્ર વાતાવરણ ભક્તિમય થયું હતું. જુદા જુદા અખાડાઓએ ઘણા બધા કરતબો બતાવી લોકોનું મનોરંજન કરી દિલ જીતી લીધા હતા. રથયાત્રામાં અનેક સામાજિક અને ધાર્મિક સંસ્થાઓ જોડાઈ હતી, જેમણે મગ, જાંબુ અને ચોકલેટનો પ્રસાદ વિતરણ કર્યો હતો. આ ઉપરાંત ઠંડા પાણી અને છાશની પણ ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી હતી. આટલી વિશાળ ભીડ હોવા છતાં પણ પોલીસે ખૂબ જ સંયમ જાળવી અને કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ના સર્જાય તેની પૂરતી તકેદારી રાખી હતી અને તમામ પ્રકારની બંદોબસ્તની કાર્યવાહી ખૂબ સારી રીતે નિભાવી ફરજ નિભાવી હતી. જય રણછોડ માખણચોર.